આપણી આસપાસ બનતી અનેક ઘટનાઓ જે ફિલ્મોને ટક્કર મારે તેવી ઘટનાઓ બનતી હોય છે અને આવી જ હત્યાની ઘટના બની છે અને તેની વાત કરીશું આજના રિપોર્ટમાં. આ ક્રાઇમ સ્ટોરીમાં છે પ્રેમ છે, રોમાંચ છે અને સસ્પેન્સ છે.
90ના દાયકાની બોલિવૂડ ફિલ્મ બાજીગર તો તમને યાદ જ હશે, જેમાં લીડ રોલ પ્લે કરનાર અભિનેતા અભિનેત્રીને ઊંચી બિલ્ડિંગ પરથી ધક્કો મારે છે. ફિલ્મી સ્ટોરીને ટક્કર મારતી આવી જ એક ઘટના ઘટી છે ડાયમંડ સિટી સુરતમાં, જેની કહાની જોઈ અને સાંભળી તમે બે ઘડી વિચાર કરતા રહી જશો. તારીખ 20 જૂન 2025, સમય રાતના 8:30થી 9 વાગ્યાનો, સ્થળ કામરેજ ગામ, સુરત. કામરેજ પોલીસ સ્ટેશનના ફોનની રિંગ વાગી. પોલીસ કર્મીએ ફોન ઉઠાવતા કહેવામાં આવ્યું કે કામરેજ ગામે શ્યામસુંદર એપાર્ટમેન્ટની પાસે ખુલ્લા ખેતરમાં એક મહિલાની લાશ પડી છે. આટલું સાંભળી કામરેજ પોલીસની ટીમ તાબડતોડ પહોંચી. મહિલાની લાશનો કબજો લઈ તેની ઓળખ માટે બાજુમાં આવેલા શ્યામસુંદર એપાર્ટમેન્ટના રહીશોની પૂછપરછ શરૂ કરી. આ દરમિયાન એપાર્ટમેન્ટમાં રહેતી એક યુવતીએ મૃતક મહિલા તેની માતા હોવાનું જણાવ્યું. મૃતક મહિલાની ઓળખ રસીલા ચુડાસમા તરીકે થઈ હતી. શ્યામસુંદર એપાર્ટમેન્ટમાં તે દીકરી સાથે રહેતી હતી. મૃતક મહિલાની હત્યા આ જ ફ્લેટમાં રહેતા ધીરુ ચુડાસમાએ કરી હોવાની શંકા દીકરીએ વ્યક્ત કરી હતી. તેના આધારે પોલીસે ગણતરીના જ કલાકોમાં ધીરુને ઝડપી પોલીસ સ્ટેશન લઈ જવાયો. તેની ઉલટ પૂછપરછ કરતા પોપટની જેમ બોલવા લાગ્યો અને રસીલાની હત્યા કર્યાની કબૂલાત કરતા તેની ધરપકડ કરવામાં આવી છે.
ફરિયાદમાં શકમંદ જણાવેલ ઈસમ ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓની એલસીબી તથા કામરેજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર આરોપીએ કબૂલાત કરેલ કે ગત તારીખ 20/6/2025ના સાંજના 8:30થી 9 વાગ્યાના આશરામાં સદર મરણ જનાર મહિલાને તેઓને મળવા માટે ધાબા પર બોલાવેલ, જે બાબતે તેઓને ધાબા પર કોઈ કારણોસર ઝઘડો થતા બંને વચ્ચે ઝપાઝપી દરમિયાન સદર આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓએ મરણ જનાર મહિલાને ધક્કો મારી દેતા મહિલા ધાબા પરથી નીચે પડી ગયેલ. તે નીચે પડી જવાના કારણે તેઓને જે ઈજા થયેલ તેના કારણે સદર મહિલાનું મૃત્યુ નિપજેલ. જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.
સુરતના કામરેજમાં ફિલ્મી ઢબે મહિલાની હત્યા.
એપાર્ટમેન્ટના પાંચમા માળેથી મહિલાને માર્યો ધક્કો. અનૈતિક સંબંધમાં મહિલાનું મર્ડર થયાનો ખુલાસો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મૃતક રસીલા અને આરોપી ધીરુ શ્યામ સુંદર એપાર્ટમેન્ટમાં રહે છે. શાકભાજીનો ધંધો કરતી રસીલાના ઘરે ધીરુ અવારનવાર આવતો જતો હતો. છેલ્લા 5એક વર્ષથી ધીરુ અને રસીલા વચ્ચે અનૈતિક સંબંધ હતા. રસીલાનો પતિ ઘરે ન હોય ત્યારે ધીરુ ઘરે આવતો હતો. આ વાતની જાણ થતાં તેનો પતિ છોડીને ચાલ્યો ગયો હતો. દોઢેક વર્ષથી રસીલા આ એપાર્ટમેન્ટમાં દીકરી સાથે રહેતી હતી. તેમ છતાં રસીલા અને ધીરુના અનૈતિક સંબંધ યથાવત રહ્યા. બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. એ દરમિયાન ધીરુ તેની સાથે મારપીટ કરતો હોવાનું પણ જાણવા મળ્યું છે. 20 જૂનની રાત્રે ધીરુએ રસીલાને એપાર્ટમેન્ટની છત પર મળવા બોલાવી હતી, ત્યારે રસીલા સાથે કોઈ બાબતે બોલાચાલી થઈ. તે સમયે ગુસ્સામાં ધીરુએ રસીલાને પાંચમા માળેથી ધક્કો મારતા તે નીચે પટકાઈ હતી. લોહી લુહાણ હાલતમાં રસીલાને ઢસડીને નજીકના ખેતરમાં લઈ ગયો. તેનું મોત થયું ત્યાં સુધી બેસી રહ્યો, બાદમાં ફરાર થઈ ગયો.
હાલ પ્રાથમિક તપાસ દરમિયાન આરોપીએ કબૂલાત કરેલ છે કે સદર મહિલા નીચે પડી ગયા બાદ એના શ્વાસ ચાલુમાં હોય અને જીવતી હોવાથી સદર આરોપીએ મહિલાને બિલ્ડિંગથી 50એક મીટર દૂર સુધી લઈ ગયેલ અને ત્યાં બંને વચ્ચે વાર્તાલાપને અંતે સદર મહિલાએ પોતાનો શ્વાસ છોડી દેતા તે મૃત્યુ પામેલ છે. થતાં સદર મરણ જનારના પતિ છેલ્લા દોઢેક વર્ષથી સદર મહિલાને છોડી પોતાના વતન સાવરકુંડલા ખાતે ચાલી ગયેલ. ત્યારબાદ સદર પરિવાર અત્રે કામરેજ પોલીસ સ્ટેશનમાં શ્યામસુંદર એપાર્ટમેન્ટમાં છેલ્લા દોઢેક વર્ષથી રહેતો આવેલ છે. ત્યારબાદ પણ સદર આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા દ્વારા સદર મહિલાનો અવારનવાર સંપર્ક કરી ઘરે મળવા આવતા તથા અમુક અમુક અંતરે તેઓનો ઝઘડો થતા સદર મહિલાને મારતા હોવાની પણ હકીકત ધ્યાનમાં આવેલ.
આમ અનૈતિક સંબંધ વધુ એકવાર કાતિલ સાબિત થયા છે. રસીલા પરિણીત હોવા છતાં ધીરુ સાથે સંબંધ બાંધી બેઠી. તેનો અંત તેની હત્યાથી આવ્યો. તો ઝઘડામાં ભાન ભૂલી ધીરુએ જે પગલું ભર્યું તેનાથી રસીલાનો જીવ ગયો અને તેને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે. ઉદય જાદવ.